જીપીએસસીની ભરતી પ્રક્રિયાને લઈને ચેરમેન હસમુખ પટેલ દ્વારા એક મહત્વની જાણકારી આપવામાં આવી છે જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે જણાવ્યું છે કે જીપીએસસી પાસે ઉમેદવારોની અપેક્ષા હોય છે ઝડપી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય આ અંગે અમે સતત વિચારણા કરી રહ્યા છીએ અને અમને જે પ્રમાણે સમજણ પડી રહી છે તે પ્રમાણે અમે પગલાંઓ પણ લઈ રહ્યા છીએ તાજેતરમાં જ પંદરથી વીસ હજારની પરીક્ષામાં ઉમેદવારો મોટી સંખ્યામાં ગેરહાજર રહ્યા હતા જેને લઈને સરકારી નાણાંનો વ્યય થાય તેવું પણ લાગી રહ્યું હતું પંચાયત પસંદગી મંડળની તલાટી કમ મંત્રીની પરીક્ષાની આગામી સમયમાં યોજાવાની છે કે જેમાં સંમતિ પત્રક પણ લેવામાં આવશે જેમાં જીપીએસસીની એસટીઆઈની પરીક્ષામાં પણ સંમતિ પત્રક લેવાઈ રહ્યા છે સંમતિ પત્રકની સાથે એ ડિપોઝિટ પેટે લેવાય છે પરંતુ હાલમાં જીપીએસસી પાસે વ્યવસ્થા ન હોવાથી ફી લીધી નથી તારીખ બે ડિસેમ્બર સુધી સંમતિ પત્ર કે ઉમેદવારોએ ભરવાના રહેશે સંમતિ પત્ર જે ઉમેદવાર ન ભરે તે ઉમેદવારના કોલ લેટર ડાઉનલોડ પણ નહીં થાય શું કહ્યું જીપીએસસી ના ચેરમેન હસમુખ પટેલે એ પણ સાંભળો ગુજરાત જાહેર સેવા આયોગ પાસેથી સામાન્ય રીતે ઉમેદવારો અને સરકારની અપેક્ષા એ હોય છે કે અમે અમારી ઝડપી ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરી અને એના પરિણામ જાહેર કરીએ જેથી ઉમેદવારોને ઝડપથી નોકરી મળે અને સરકારને સારા અધિકારી કર્મચારીઓ ઝડપથી મળે અને લોકોને એમનું કામ જે સરકારી કચેરીઓમાં ઝડપથી થાય એટલે આ ત્રણેય વર્ગની એવી અપેક્ષા છે કે જાહેર સેવા આયોગ એની પરીક્ષાઓ ઝડપથી લે એટલે અમે સતત એ અંગેનો વિચાર કરી રહ્યા છીએ અને અમને જેમ જેમ સમજાય એમ એમ કેટલાક પગલાં લઈ રહ્યા છીએ એમાંનું એક પગલું અમને એ જોવા મળ્યું કે તાજેતરમાં અમે જે બે ત્રણ ભરતીઓની જે મોટી પરીક્ષાઓ પંદર વીસ હજાર ઉમેદવારવાળી એવી પરીક્ષાઓની અંદર અમને જોવા મળ્યું કે બહુ ઓછા ઉમેદવારો હાજર રહે છે અને એના કારણે સરકારના સાધનોનો વ્યય થાય છે એટલા પરીક્ષા કેન્દ્રો તૈયાર કરવામાં આવે એટલા સુપરવાઇઝર રાખવામાં આવે અને બધી એટલા પેપર છપાવવામાં આવે તો એવું ન થાય એટલા માટે આપણે જે પંચાયતની જે તલાટીની પરીક્ષામાં જે સંમતિપત્રકની વ્યવસ્થા શરૂ કરવામાં આવેલી અને જે અત્યારે રાજ્યના બીજા ભરતી બોર્ડ પણ એનો અમલ કરી રહ્યા છે જે ગુજરાત જાહેર સેવામાં સેવા આયોગમાં કારણ કે ઘણી બધી નાની ભરતીઓ પણ હોવાના કારણે ગુજરાત જાહેર સેવા આયોગમાં એ વસ્તુ અમલમાં નહોતી એટલે આપણે અત્યારે જે એસટીઆઈ એટલે રાજ્ય વેરા અધિકારીની જે ભરતી બાવીસ ડિસેમ્બરે થવાની છે એ ભરતીમાં આપણે સંમતિપત્રક લેવાનો નિર્ણય કર્યો છે આજે વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે અને અત્યારે ઉમેદવારો સંમતિપત્રક ભરી રહ્યા છે રાજ્યના બીજા ભરતી બોર્ડ સંમતિપત્રકની સાથે એક ડિપોઝિટ પણ લેતા હોય છે અને જે ઉમેદવારો પરીક્ષા આપે એમને ડિપોઝિટ પાછી આપતા હોય છે પરંતુ અત્યારે જાહેર સેવા ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે એ પૈસા લેવાની અને પાછા આપવાની વ્યવસ્થા ઊભી થઈ ન હોવાના કારણે આ વખતે આપણે જે સંમતિપત્રક લઈએ છીએ એની અંદર આપણે આવી કોઈ ફી લેવાના નથી પણ હું ઉમેદવારોને ખાસ વિનંતી કરીશ કે આ કોઈપણ ભરતી વ્યવસ્થિત રીતે થાય એટલા માટે જેટલા ઉમેદવારો હોય એટલાની જ વ્યવસ્થા કરવામાં આવે તો સાધનોનો વ્યય ના થાય વ્યવસ્થા સારી રીતે થાય શિક્ષણ વિભાગ કે જે મોટાભાગે દર રવિવારે પરીક્ષા લેતું હોય છે એને પણ થોડોક આરામ મળે એને ધ્યાનમાં રાખીને જે ઉમેદવારો ખરેખર પરીક્ષા આપવા માગતા હોય એટલા જ ઉમેદવારો સંમતિપત્રક ભરે સંમતિપત્રકની વિગતવારની સૂચનાઓ વેબસાઇટ પર મૂકવામાં આવી છે અને અત્યારે એ ચાલુ કરી દેવામાં આવી છે અને બે તારીખે દસ વાગ્યા સુધીમાં ઉમેદવારો પોતાના સંમતિપત્રકો ભરી શકશે જે ઉમેદવારો સંમતિપત્રક ભર્યા નહીં હોય એને એ પોતાનો કોલ લેટર ડાઉનલોડ નહીં કરી શકે અને પરીક્ષા આપી શકશે નહીં એટલે ઉમેદવારો કાળજી રાખીને સમયસર સંમતિપત્રક ભરે છેલ્લા દિવસ સુધી રાહ જોવે નહીં આ એક નિર્ણય છે બીજો એક મહત્ત્વનો નિર્ણય એ છે કે મારે ડિસેમ્બર જાન્યુઆરીમાં અમે જે પરીક્ષાઓ લેવાના છીએ એમાંની કુલ અગિયાર પરીક્ષાઓની અંદર અમારે એક સામાન્ય અભ્યાસનો ભાગ એક અને જે તે વિષયનો ભાગ બે એના બસો ગુણ સામાન્ય વિભાગ સામાન્ય અભ્યાસનો જે ભાગ એક છે એ સો ગુણનો અને ભાગ બે જે વિષયનો છે બસો ગુણનો એમ અમે એક પેપર કાઢતા એક પેપર એનું તૈયાર કરીને પરીક્ષા લેતા હતા તો અમને એ જોવા મળ્યું કે આઠ વિષયો માટેનો સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ છે તો જો અમે ભાગ એકની પરીક્ષા એની અલગથી લઈએ તો અમારે આઠ પ્રશ્નપત્રો તૈયાર કરવા એની આન્સર કી તૈયાર કરવી એના ઓબ્જેક્શનો હેન્ડલ કરવા એનું મૂલ્યાંકન કરવું એની અંદર સમય ના જાય અને સારી રીતે સારી ગુણવત્તાના પ્રશ્નપત્રો તૈયાર થઈ શકે અને સારી રીતે પરીક્ષા લઈ શકાય એટલે જે આઠ પરીક્ષાઓ છે એનું અમે ભાગ એકનું અલગથી પ્રશ્ન અલગથી એનું પ્રશ્નપત્ર તૈયાર કરીને એની અલગ દિવસે પરીક્ષા લઈશું અને એ જ રીતે બીજા જે ત્રણ પરીક્ષાઓ છે જેનો પણ સામાન્ય અભ્યાસનો ભાગ એક છે એનો એક જ અભ્યાસક્રમ છે એમની પણ એક અલગથી લઈશું એટલે વિદ્યાર્થીઓએ પોતાના વિષયની પરીક્ષા આપવા માટે એકવાર આવવું પડશે અને જે સામાન્ય અભ્યાસનો જે અલગથી એનો ભાગ એક છે એની પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓએ આવવું પડશે એના કારણે વિદ્યાર્થીઓને થોડીક અગવડ પડશે પરંતુ એનો સૌથી મોટો લાભ એ થશે કે અમે આ પરીક્ષાઓ ઝડપથી પૂર્ણ કરી શકીશું અને આપણે અમે સમજીએ છીએ કે ઉમેદવારો લાંબા સમયથી તૈયારી કરતા હોય છે એમને ઝડપથી પરીક્ષા પૂર્ણ થાય અને એમને નોકરી મળે એમાં ઇન્ટરેસ્ટ હોય છે બીજું ઉમેદવારોને એ લાભ થશે કે એમનું જે વિષયનું પ્રશ્નપત્ર આપ્યા પછી સામાન્ય અભ્યાસનું પ્રશ્નપત્ર આપવા માટેનો એમને સમય મળશે એટલે બંને વિષયો અલગ અલગ સમયે એમને તૈયારી કરવાનો સમય મળશે અમે એ રીતે ગોઠવ્યું છે કે જ્યાં આ રીતે અલગ દિવસોએ હોય વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાની થાય ત્યાં બંને પરીક્ષાઓની વચ્ચે બેથી ત્રણ અઠવાડિયાનો સમય અમે આપ્યો છે એટલે આ કરવાના કારણે આપણે ઓછા પ્રશ્નપત્રો તૈયાર કરવા પડશે અને ઝડપથી પ્રક્રિયા પરીક્ષા પૂર્ણ પરીક્ષાની પ્રક્રિયા પૂર્ણ કરી અને સિલેક્શન લિસ્ટ બહાર પાડી શકાશે જીપીએસસીના ચેરમેન અશ્મુ પટેલના જણાવ્યા મુજબ ડિસેમ્બર માસમાં જીપીએસસી દ્વારા ભરતી પ્રક્રિયા જે છે તેની એક પરીક્ષા લેવામાં આવનાર છે આગામી અગિયાર ભરતીમાં આઠ ભરતીની પરીક્ષાઓ લેવામાં આવનાર છે કે જેમાં પરીક્ષાના ભાગ નંબર એકની પરીક્ષા એ અલગ લેવાશે અને સામાન્ય અભ્યાસની પરીક્ષા એ અલગથી લેવાશે આ ઉપરાંત અન્ય ભાગની પરીક્ષાઓ અલગ અલગ લેવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું ત્યારે ઉમેદવારોએ બે વખત આવવું પડશે ઉલ્લેખનીય છે કે સામાન્ય અભ્યાસની પરીક્ષામાં બાર અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લેવાશે જીપીએસસીના ચેરમેન અશ્મુ પટેલના આ નિવેદનને લઈને આપણું શું માનવું છે ફરી એક વખત જીપીએસ જે છે તે ઉમેદવારોનું ભાવિ બનવા જઈ રહ્યું છે અને હવે આ સરળ પ્રક્રિયા અને સાથે પરીક્ષા જે છે તે પણ નિર્વિવાદિત જાય તે માટેના સતત પ્રયત્નો થઈ રહ્યા છે તેને લઈને આપણું શું માનવું છે તે અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અમારી ચેનલ ન્યૂઝ આપ આજે જ લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર